તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો આ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. અત્યારે હાલ અમે ધ્રોલ જામનગર ડીએલએસએસમાં છીએ અને અમારી જે નવી હોકી પ્લેયર છે, તમને બધાને ખબર જ છે કે નવી જે આપણી છ દીકરીઓનું સિલેક્શન થયું હતું, એમને મૂકવા માટે અહીંયા હોસ્ટેલમાં આવ્યા છીએ અને પહેલાંથી સાત બહેનો આપણી અહીંયા રહે છે, તો એમની અત્યારે મિટિંગ ચાલુ છે. અમે અંદર ગયા નથી હજુ. અમારી ગાડી ઉપરથી બેગ ને બધું ખોલીએ છીએ અને બધા જો બહારે ઊભા છીએ અને હવે એમને પણ મળવાનું છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને મજા આવશે કે એ લોકો કેટલા ખુશ થાય છે બધાને જોઈને. અને અત્યારે અમે કોને કોને મૂકવા આવ્યા છીએ એમની સાથે તમને મુલાકાત કરાવું. તો સૌથી પહેલાં મારે સીમાબેન છે, સંગીતાબેન છે, જાહ્નવીબેન છે, નિકિતા, સેજલ અને કોમલ. હવે આ છ નવા એડમિશન છે અને સાત અહીંયા પહેલાંથી છે એક વર્ષથી, એ હજુ અંદર જ છે હોસ્ટેલમાં. જ્યારે આવે ત્યારે એમની સાથે પણ તમારી મુલાકાત કરાવું છું. કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. અને ભગતજી, શું કહેવું? દીનાભાઈ ને અમારા મનુભાઈ ને બધા આવ્યા છે. હવે જો આજે વાલી મિટિંગ છે તો કેટલા બધા પેરેન્ટ્સ લોકો આવ્યા છે, વાલી બધાય એમના દીકરીઓને મળવા. જો બધી ગાડી જ ગાડી છે બધી બાજુ, અલી બાજુ પણ છે. કેવું નિકિતા, ફાવશે? 360-70 કિલોમીટર દૂરથી આવ્યા છે અહીંયા, તો બધા ફવાડ છે અને સારું ભણશે, સારું રમશે. ભાઈ, તમને મેં આગળ વાત કરી હતી, આપણી જૂની જે હોકી પ્લેયર છે અહીંયા અભ્યાસ કરે છે. કોણ કોણ છે? જો સૌથી પહેલાં કે સર, મજામાં? તો કેટલા બધા ખુશ છે. ભૂમિકાબેન, પૂજાબેન, મીનુબેન, કેમ છો? મજામાં ને? સજનબેન, જો અમારે ઉર્મિલા, કેવું છે ઉર્મિલા? સારું ને? અને છેલ્લે મધુ અને બાકી આ નવા એડમિશન. કોમલ ટેન્શનમાં આવી ગયું કોમલભાઈ લાગે એવું. આ બાજુ હવે રોવાનો પ્રોગ્રામ કરવો હોય તો કરી લ્યો. આવ્યા હતા અહીંયા સવારના, પણ આ લોકોને છે ને 10:30 વાગે મળવાનું થયું અને જો મળવાનું થયું કે તરત જ આ લોકોને બધાને બહાર જવું હતું બજારમાં, તો બધાને લઈને ગયા હતા. બજારમાં જઈ અત્યારે વાગ્યા છે બપોરના 1:30 અને આ લોકોને પાછા મૂકવા આવ્યા છે હોસ્ટેલમાં, એટલે બધાના મોઢા હારા નથી. હવે બધા એક વખત રોઈ લે અને આ લોકોને હવે મૂકીને તરત જ અમારે નીકળવાનું છે. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જો મિત્રો, આપણે આપણી દીકરીઓને હોસ્ટેલમાં મૂકી અને ત્યાંથી નીકળી ગયા છીએ અને અત્યારે અમે મોરબી પહોંચ્યા છીએ અને મોરબી આવ્યા છીએ. તમે બધા જાણો જ છો કે એક વર્ષ પહેલાં અહીંયા એક દુઃખદ ઘટના બની હતી. મોરબીનો ઝૂલતો પુલ તૂટી ગયો હતો અને સેંકડો લોકોનું મૃત્યુ પામ્યા હતા અને જે કરુણ ઘટના બની હતી એ જગ્યાએ અત્યારે હાલ અમે ઊભા રહ્યા છીએ. હું તમને બતાડું છું કેમેરામાં થોડું કેદ કરીને. તો મિત્રો, આ છે મોરબીની જે નદી અને સામે તમે ટાવર દેખાય છે અને રસ્તો પણ લટકતો દેખાય છે બંને સાઈડ. ત્યાં ઝૂલતો પુલ હતો, તૂટી ગયો હતો અને સામે જે પાણી દેખાય છે એમાં બધા લોકો ખાબક્યા હતા અને મૃત્યુ પામ્યા હતા. એ જ જગ્યાએ હાલ અમે ઊભા છીએ.
આ પેલો મેલ છે શું છે? એ પેલો બના કિલ્લો છે, કોઈ મેલ છે? ના ના, આ હોમોરી.
જે ગોજારી ઘટના બની હતી એના લાઈવ દ્રશ્યો તમે અત્યારે નિહાળી રહ્યા છો.
એ શું છે બધું?
અત્યારે તો હાલ પાણી ઓછું છે, પરંતુ જ્યારે દુર્ઘટના ઘટી હતી ત્યારે બહુ પાણી હતું આ નદીમાં. અને સામે
એટલે કોનો કયો રાજાનો મહેલ છે? મંદિર છે.
તો ભાઈ ચાલતા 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 ધ્રાંગધ્રા પહોંચ્યા છીએ અને હાઈવે ઉપર સરસ મજાની ખારેકો આવી છે, તો બધાએ લીધી છે અને ભાવ શું છે તમને બધાને જણાવી દઈએ. બહુ મસ્ત છે, ઓર્ગેનિક, 100 રૂપિયાની 1.5 કિલો. તો 4 કિલો અહીંયા કરાવવાની છે બધાને. 4 જણ છીએ, ચારે એક એક કિલો. કેવી છે આપણે જોઈએ છે, બરાબર છે, મીઠી. લઈ લઈએ પાછળ જો બધા લે છે. ખજૂર લઈ થોડો આરામ કરીને પછી આગળ વધીએ. લગભગ ઘેર પહોંચતા 10-11 વાગી જશે. બરાબરનો થાક પણ લાગ્યો છે. તો જો મિત્રો, વચ્ચે એક સરસ મજાનું રામાપીરનું મંદિર આવ્યું, પીપળી ધામ. તો અમારે ભગતજીની ઈચ્છા હતી કે આપણે દર્શન કરીએ, તો તે આપણે રોકાણા છીએ અને હવે દર્શન કરીએ. અમે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. શું કહેવું દીનાભાઈ અને મનોજી?
હા, બોલો બોલો.
જો મનોજીની પણ ઈચ્છા હતી કે આપણે દર્શન કરવા છે પીપળી ધામ રામદેવ પીરના.
આ ભોજના.
જો મિત્રો, જે મુખ્ય મંદિર છે એની અંદર આપણે વીડિયો કે ફોટો નથી બનાવી શકતા, કેમેરાની સખત મનાઈ છે. પરંતુ એની બહાર જે નકલંગ આશ્રમ છે ત્યાં રામાપીરની મૂર્તિ છે, ત્યાંથી તમને દર્શન કરાવું. ફોટો પડાવે છે અને પાછળ રામાપીરની મોટી પ્રતિમા છે. જય રામાપીર. કાચની અંદર છે એટલે બરાબર વીડિયો ક્વોલિટી આવતી નથી. અહીંયાથી કદાચ દેખાશે તમને.